દાહોદ જિલ્લા પંચાયત દાહોદ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ સ્થાને ચાંદીપુરા વાયરસ અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના સંક્રમણ સંક્રમણથી અગમચેતીના ભાગરૂપે દાહોદ જિલ્લાના પ્રજાજનોમાં કોઈપણ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. વિવિધ ગામો, શાળાઓમાં જનજાગૃતિ કાર્યક્રમ યોજી લોકોને તકેદારી રાખવા અને સાવચેત રહેવા સમજણ આપવામાં આવી છે. ચાંદીપુરા વાયરસના સંક્રમણથી દર્દીને મગજ એન્કેફેલાલિટીસની સમસ્યા સર્જાય છે. આ વાયરસના ફેલાવા માટે સેન્ડ ફ્લાય, રેતની માખી જવાબદાર છે અને આ વાયરસ ચૌદ વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં બાળકને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું વગેરે લક્ષણો જોવા મળે છે. ચાંદીપુરા વાયરસના ચેપથી બચવા બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં. જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ રાખવો. સેન્ડ ફ્લાયથી બચવા ઘરની અંદર તથા બહાર દિવાલોની તિરાડો, છિદ્રોને પુરાવી દેવા. મચ્છર માખીઓને ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાઓ છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વધુમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ઉમેર્યું હતું કે સમગ્ર જિલ્લામાં યુદ્ધના ધોરણે ચાલી રહેલા ડસ્ટિંગ કામગીરી કરવામાં આવી રહી છે. શિક્ષણ વિભાગ અને આઈસીડીએસ વિભાગના સંકલનમાં રહી સઘન આઈઈસી સતત ચાલુ રહે અને કોઈ શંકાસ્પદ કેસ જણાય તો તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ઝડપી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી તેમજ જિલ્લા મેલેરિયા અધિકારીઓ દ્વારા ફિલ્ડ કક્ષાએ આદર્શ સર્વેલન્સ, ડસ્ટિંગ કામગીરી અને ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રેઇંગ કામગીરી બાબતે જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી હતી. હાલ દૈનિક ધોરણે ચાલી રહેલા ડસ્ટિંગ કામગીરી અને સેન્ડ ફ્લાયના સોર્સ શોધી નાશ કરવા બાબતે વધુ ગુણવત્તા સભર અને સો ટકા ચીવટપૂર્વક કામગીરી થાય તે બાબતે તાકીદ કરવામાં આવી હતી. આ બેઠકમાં સંજેલી, સિંગવડ, ફતેપુરા અને ધાનપુર તાલુકાના તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, મેડિકલ ઓફિસરશ્રીઓ, ટીએસસી તથા પ્રાથમિક કે એમપીએચએસ સહિત આરોગ્યના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, ટીવી એટીન ન્યૂઝ, દાહોદ.